પાટીદાર અનામત આંદોલનમાં થયેલા કેસ મામલો પાટીદાર અનામત આંદોલનમાં સુરત એપીસેન્ટર રહ્યું હતું વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાઢાણીએ આપી પ્રતિક્રિયા સુરતના વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાઢાણીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે પાટીદાર અનામત આંદોલનમાં સુરત એપી સેન્ટર રહ્યું હતું ગુજરાત સરકારે કેસ પરત ખેંચવાનો નિર્ણય ખૂબ જ આવકાર્ય છે સરકારે આ પહેલા ભાગમાં અનેક કેસો પણ પરત ખેંચવામાં આવ્યા હતા આ બીજા ભાગમાં કેસો પરત ખેંચવાનો સરકારે નિર્ણય કર્યો છે સરકારનો આભાર માનું છે અને તેમના નિર્ણય આવકારદાયક છે આંદોલન યોગ્ય હતું તેનાથી સમાજને અનેક લાભ થયા છે આંદોલન સમાજના લાભ માટે કરાયા હતા જો આ કોઈ ક્રિમિનલ કેસો નથી આંદોલનના કેસો છે સમાજની જે માંગણી હતી એ માગણીને આધારે કેસો પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે આંદોલન પૂરું થયા પછી સમાજના દરેક આગેવાનો રાજકીય પ્રતિનિધિઓ પાટીદાર અનામત આંદોલન સમિતિ મળીને સરકારને અવારનવાર રજૂઆત કરી હતી

થોડા કેસો બીજા વધારે પરત ખેંચવાનો સરકારે નિર્ણય લીધો છે હું મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવકારું છું કે પાટીદાર અનામત આંદોલનમાં જે કંઈ યુવાનો પર કેસ થયા હતા એમણે આજે પરત ખેંચ્યા છે ખૂબ સારો નિર્ણય છે અને નિર્ણયને હું આવકારું છું